તો કોઈ પણ યજ્ઞ કરીએ ને તો યજ્ઞમાં દક્ષિણા કમ્પલસરી છે. ભલે એક તુલસી પત્ર પણ આપો, પણ દક્ષિણા વગર યજ્ઞ ક્યારેય પૂર્ણ થાય નહીં. તો સત્ર યજ્ઞ, આમાં દક્ષિણા નથી, તો યજ્ઞ અપૂર્ણ છે? ના. અહીંયા દક્ષિણા એટલા માટે નથી કારણ કે આ યજ્ઞમાં બધા જ યજમાન છે, અને બધા જ યજમાન હોય તો કોણ કોને દક્ષિણા આપશે? તો આ યજ્ઞથી ફળ શું પ્રાપ્ત થશે? તો કે છે યજ્ઞ દ્વારા સુકૃત જે પુણ્ય છે, જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય, આ બધા ઋષિઓની અંદર વહેંચાઈ જાય સમાન ભાવથી. આવો જે યજ્ઞ છે એને સત્ર યજ્ઞ કહેવામાં આવે છે. અને શૌનકજી જે ખૂબ પરમ પવિત્ર કુળમાંથી આવે છે, આચાર્ય કુળથી આવે છે, ભૃગુવંશી છે, અને આ શૌનકજી ઋગ્વેદની એક શાખાના પ્રવર્તક છે. અને છતાં આ નૈમિષારણ્યમાં જ્યારે સૂત ગોસ્વામીનું આગમન થયું ત્યારે એમણે આ સત્ર યજ્ઞને બંધ કરી અને સૂતજીના ચરણોમાં બેસી અને કથા સાંભળવાનો નિર્ણય કર્યો. હવે તમે વિચાર કરો, વેદની શાખાનું જેણે પ્રવર્તન કર્યું છે આ શૌનકજી, ભૃગુવંશમાં જેનો જન્મ છે, આવા ઊંચા કુળના બ્રાહ્મણ, અને એ કથા કોની પાસે સાંભળે છે? સૂત ગોસ્વામી પાસેથી, જે એમના કરતા નિમ્ન કુળ છે. અચ્છા, સૂત કોને કહેવાય? તો કે છે જેની માતા બ્રાહ્મણ હોય અને પિતા ક્ષત્રિય હોય, આનાથી જેનો જન્મ થાય એ છે સૂત. અર્થાત બ્રાહ્મણોથી નીચી કેટેગરીમાં છે. છતાં સૂતજી પાસે શૌનકજી કથા સાંભળવા બેઠા છે. કારણ શું છે? તો કહે છે જો જ્યારે આપણે કથા સાંભળવા માટે બેસીએ તો આપણી અંદર જે કાંઈ અભિમાન છે, આપણા પદનું, આપણી પોઝિશનનું, આપણે જે કાંઈ એચિવમેન્ટ કર્યું છે દુનિયામાં એનું, આ તમામ અભિમાનનો ત્યાગ કરી અને વ્યક્તિએ કથા સાંભળવા બેસવું જોઈએ. એટલે જ પહેલા નમઃ શબ્દ દ્વારા વ્યાસદેવે બધા અહંકારનો ત્યાગ કરાવી દીધો છે કે પ્રભુ હું કાંઈ નથી, હું કેવલ તમારો દાસ છું. આ ભાવ જ્યારે દ્રઢ થઈ જાય ને ત્યારે વ્યક્તિ કથા સાંભળવાનો અધિકારી બને છે. તો અહીંયા જેવું સૂતજીનું આગમન થયું વ્યાસદેવ કહે છે, નૈમિષે સુતમાસિનમ અભિવાદ્ય મહામતિમ કથામૃત રસાસ્વાદ કુશલ શૌનકો બ્રવીત. કે છે નૈમિષે સુતમાસીનમ, નૈમિષારણ્યમાં સૂતજીનું આગમન થયું અને એ સૂતજીના વિષયમાં કહે છે એ કેવા છે? તો કહે છે મહામતિમ. સૂતજી મહામતી છે. અચ્છા, મહામતીનો અર્થ શું છે? મહાનો અર્થ છે મહાન, મતિ એટલે કે બુદ્ધિ. હવે એક પ્રશ્ન થાય, દુનિયામાં મહાન કોણ છે? ભગવાન. તો કે છે એ ભગવાનમાં જેની બુદ્ધિ સ્થિત છે, ભગવાનમાં જેની બુદ્ધિ લાગેલી છે, એવા વ્યક્તિને મહામતિમ કહેવામાં આવે છે, જે સૂતજી છે, જે આ કથાના વક્તા છે. અને બીજી લાઈનમાં શ્રોતાનો પરિચય આપે છે. શ્રોતા તો કે છે કથા અમૃત રસાસ્વાદ કુશલ, જે કથાના અમૃતને પાન કરવામાં એક્સપર્ટ છે, કુશળ છે. અર્થાત કથા સાંભળવામાં આળસ નથી. સાંભળવામાં એક્સપર્ટ કોણ છે? તો કે છે જેને સાંભળવામાં આળસ ન હોય. પેલું એક લક્ષણ છે શ્રોતાનું. અચ્છા, અલસથી આળસ શબ્દ આવ્યો છે અને આનો એક સમાનાર્થી શબ્દ છે અરસ. અલસ અને અરસ સંસ્કૃત વ્યાકરણમાં કહે છે લ અને ર નો એક જ અર્થ થાય. તો અરસનો અર્થ શું છે? જેને સાંભળવામાં રસ નથી. તો આ શ્રોતા નથી. જો તમે કથામાં રસ નથી લેતા તો આળસ આવશે, આવશે ને આવશે. એટલા માટે કીધું પીબત ભાગવતમ રસમાલયમ, રસિક બનો, પાન કરો આ કથાનું. કેવી રીતે? તો કે છે કાનથી. કળિયુગમાં અમૃત પીવામાં આવે છે કાન દ્વારા, અને અમૃત છે કથા. તો જેવી રીતે એક ભ્રમર ફૂલમાંથી રસ લેવા માટે એમાં એની કુશળતા છે, એક્સપર્ટ છે, એવી રીતે આપણે કથાને સાંભળવામાં એક્સપર્ટ હોવું જોઈએ. હેને? શૌનકજી છે, કથા અમૃત રસ આસ્વાદની અંદર એક્સપર્ટ છે. અને એટલા માટે જ્યારે સૂતજીએ આસન ગ્રહણ કર્યું અને શૌનકજી એમને પ્રશ્ન કરતા કહે છે, શ્રી શૌનક ઉવાચ અજ્ઞાન ધ્વાંત વિધ્વંસ કોટિ સૂર્ય સમપ્રભ સુતાખ્યાહિ કથાસારમ મમ કર્ણ રસાયણમ. કે છે, હે સૂતજી, કથાસારમ, કથાનો સાર શું છે એ અમને સંભળાવો. પ્રશ્ન થાય, રોગ શું છે? તો કે છે માયા, મોહ અને અજ્ઞાન, આ રોગ છે. અને આ ત્રણેયની નિવૃત્તિ જેણે કરવી છે, ત્રણેયથી મુક્ત થવું છે, એણે કાન દ્વારા આ ઔષધિને અંદર લેવી પડે છે. જ્યારે આ કથારૂપી અમૃત કોઈ પાન કરે તો માયા, મોહ અને અજ્ઞાનથી મુક્ત થાય છે. આગળ પ્રશ્ન કરતા કહે છે, માયા મોહ નિરાસશ્ચ વૈષ્ણવે ક્રિયતે કથમ. જે વૈષ્ણવ છે, ભગવાનના જે ભક્તો છે, આ માયાની નિવૃત્તિ માટે શું કરે છે? કારણ કે ભગવાનના ભક્તો પ્રાય માયાથી મુક્ત હોય છે. તો પછી આની મુક્તિનું કારણ શું છે? સૂતજી કહે છે, એ પણ કથા છે. વૈષ્ણવો એટલે આનાથી મુક્ત છે કારણ કે નિત્ય નિરંતર કથયંતશ્ચ મામ નિત્યમ તુષ્યંતિ ચ રમંતિ ચ, એ નિત્ય કથાઓમાં રમણ કરે છે, એટલા માટે માયાથી મુક્ત છે, મોહથી મુક્ત છે, અજ્ઞાનથી મુક્ત છે. અને કળયુગની અંદર પ્રાય જીવ આસુરી સ્વભાવના થઈ ગયા છે. નાની નાની વાતો ઉપર લડાઈ કરે છે. જ્ઞાન તો છે નહીં, છતાં બહુ મોટા જ્ઞાની હોવાનો દેખાવ કરે છે. તો આ જે આસુરી ભાવવાળા જીવ છે, આની શુદ્ધિ કેવી રીતે થાય એનો ઉપાય બતાવો. અને અંતિમ પ્રશ્ન કરતા કહે છે, કૃષ્ણ પ્રાપ્તિ કરમ શશ્વત સાધનમ તદ્વદ અધુના. ભગવાન કૃષ્ણની શાશ્વત પ્રાપ્તિ કરાવી શકે આવું સાધન કહ્યું છે. ભગવાન કૃષ્ણના દર્શન કેવી રીતે થાય, ભગવાન મળે કેવી રીતે? તો આ જેટલા પણ પ્રશ્નો અમે પૂછ્યા છે, હે સૂતજી, કૃપા કરીને આનો ઉત્તર આપો.
સુત ગોસ્વામી કહે છે કે શૌનકજી, આ જેટલા પ્રશ્નો તમે પૂછ્યા છે આ બધા પ્રશ્નોનો એક જ ઉત્તર છે, ભગવાનની કથા. વારંવાર સાંભળો આ કથાને. વારંવાર કથાના શ્રવણથી આ બધા પ્રશ્નોનું સોલ્યુશન આવી જાય છે. ઘણીવાર લોકોના મનમાં એવો ભાવ થાય કે અમે તો એકવાર ભાગવત સાંભળી લીધું છે, સાત દિવસ કથા સાંભળી લીધી, તો હવે પાછી કથા શા માટે સાંભળીએ ભાઈ? જો એકવાર કથા સાંભળ્યા પછી એમ થાય કે હવે મારે સાંભળવાની જરૂર નથી, એનો અર્થ કે કથા તમે સાંભળી જ નથી, અથવા કથા તમારી અંદર એક શબ્દ પણ આવી નથી. કથા સાંભળ્યા પછી એમ થાય કે ઓર વધારે સાંભળવી છે, તો સમજવું કે તમે કથાના અસલી શ્રોતા છો. માની લ્યો તમે જમવા માટે જાઓ અને કોઈ એક સ્વીટ તમે લીધી, એક બટકો ખાધો ને એમ થયું બસ ઓકે, છતાં સમુદ્ર ક્યારેય ફૂલ થતો, સમુદ્ર ક્યારેય એવું નથી કહેતો કે હવે બસ બહુ પાણી આવી ગયું રહેવા દો. હે વિશ્વની જેટલી પણ નદીઓ છે સમુદ્રમાં મળે છે, છતાં સમુદ્ર ક્યારેય ઓવરફ્લો થતો નથી. એમ કાન જે છે ને એને સમુદ્ર બનાવી દો અને કથા જે છે એ નદીના સમાન છે. એને હંમેશા આવતી જ રહે, આવતી જ રહે, પણ ક્યારેય આપણું ચિત્ત, આપણું મન આનાથી તૃપ્ત નહીં થાય. નિત્ય નિરંતર આ કથા શ્રવણ થતી રહેશે. સુત ગોસ્વામી કહે છે કે શૌનકજી, ભગવાન પ્રતિ તમારી અંદર પ્રેમ છે અને એટલા માટે એ તસ્માત અપરમ કિંચિત મન શુદ્ધેત ન વિદ્યતે. કે છે શૌનકજી, મનની શુદ્ધિ માટે એતસ્માત અપરમ કિંચિત, કથાથી વધારે અન્ય કોઈ સાધન નથી. જો આપણે હરેક વસ્તુઓમાં શુદ્ધિનો વિચાર કરીએ છીએ, જેવી રીતે આપણે તીર્થોમાં ગયા, આજે હરિદ્વારની અંદર બેઠા છીએ, ઘણા લોકો ગંગાજીમાં સ્નાન પણ કરશે, તો ગંગા સ્નાન કરવાથી શરીર તો શુદ્ધ થશે, પણ મન શુદ્ધ થતું નથી.
અને ઘણા બધા સાધનો છે જેના કરવાથી શરીરની શુદ્ધિ થાય, પણ મન શુદ્ધ નથી થતું. મંદિરની અંદર ગયા, ભગવાનના દર્શન કર્યા, શરીર તો પવિત્ર થયું, પણ મન પવિત્ર થતું નથી. દાન કર્યું, પુણ્ય કર્યું, જેના કારણે ધન પવિત્ર થયું, પણ મન પવિત્ર થતું નથી. જો આ સમસ્યા મંદિરોમાં પણ રહે છે. વ્યક્તિ મંદિરે તો જાય, મંદિરે જાય ત્યારે મનમાં ભાવ એ હોય કે મારે ભગવાનના દર્શન કરવા છે, ભજન કરવું છે, પણ મંદિરોની અંદર જઈને ત્યાં પણ પૂજારી મને હાર પહેરાવે અને પછી હાર પહેરીને આમ છાતી ચોડી કરી નીકળે બહાર, લોકોને બતાવે હું મોટો ભગત છું. હે ને? આવું થાય ને? આપણને એક અભિમાન એવું રહે કે નહીં, મંદિરોમાં બધા મને જોવે, અને જો પૂજારીએ કોઈને હાર નો આપ્યો, મને આપ્યો, એમાં પણ એક અહમ આવે. હું શ્રેષ્ઠ છું, હું સૌથી સારો ભક્ત છું, હું સૌથી મોટો છું. આને પુષ્ટ કરવા માટે હંમેશા બીજા ભક્તોની ઉપર પોતાનો અહંકાર થોપતા રહે. મંદિરોમાં પણ આ જોવામાં આવે છે. એટલા માટે કે ભગવાનનું ચરણામૃત લઈ લે, ભગવાનની માળાઓ પહેરે, શરીર નો ડાઉટ પવિત્ર થાય છે, પણ મન પવિત્ર થતું નથી. પ્રદર્શન વધી જાય પછી, હે ને? હું સારો ભક્ત છું, મોટો ભક્ત છું, શ્રેષ્ઠ છું, મારી જેવું કોઈ નથી. અને આના માટે પછી દેખાવ ચાલુ કરે. અને જેમ જેમ પ્રદર્શન વધતું જાય, એને ખબર નથી એટલો જ મુક્તિથી દૂર થતો જાય છે. પ્રદર્શનથી મુક્તિ નહીં આવે ને. તમે આખા વિશ્વમાં ફેમસ હોવ, પણ તમારું મન શુદ્ધ ન હોય તો તમારી મુક્તિ થવાની નથી. આ તત્વો જો ખબર નથી તો આનો કોઈ લાભ નથી. સૂતજી કહે છે મોટા મોટા યજ્ઞોથી પણ મન પવિત્ર નથી થતું. જો આ જ ક્ષેત્રમાં એક સ્થાન છે કનખલ, હરિદ્વારથી નિકટ. કનખલની અંદર દક્ષ પ્રજાપતિ દ્વારા એક યજ્ઞ થયો હતો, વાજપેયી યજ્ઞ. હે ને? એટલો મોટો, એટલો વિશાળ યજ્ઞ જેમાં સાક્ષાત દેવતાઓની ઉપસ્થિતિ હતી, પણ એ યજ્ઞથી પણ દક્ષનું મન શુદ્ધ ન થયું. શિવજી પ્રત્યે જે દ્વેષ હતો ને, એ તો હતો જ, તોય હતો.
એટલો વિશાળ યજ્ઞ કર્યો છતાં શિવજીનો દ્વેષ ગયો નહીં.